Guys, welcome back to the video. કેમ છો? મોજમાં? આપણે મોજમાં. અને જો અત્યારે ગુડ મોર્નિંગ તો નહીં પણ ગુડ ઇવનિંગ થઈ ગઈ છે કે વાગવાના થઈ ગયા છે 7:30 અને આજે 26મી જાન્યુઆરી છે, તો હેપી રિપબ્લિક ડે, હેપી 26મી જાન્યુઆરી. તો આજે જો આ સાગર ચોટલો સવાર સવારમાં વાળ્યો હતો, કારણ કે સવારે અમારે હતું સ્કૂલે ફંક્શન, તો અમારો ડાન્સ છે તે હું તમને આ ક્લિપ પછી મૂકી દઈશ. અને ત્યારબાદ જો અત્યારે અમારા ઘરે કલર ચાલે છે, તો અને અહીંયા તો મંદિરમાં અત્યારે જો દર્શન કરી લ્યો તમે. અને બાકી કપડાં ગોઠવાય છે અને આપણે વાંચતા હતા હમણાં. અને કલર ચાલે છે, કારણ કે ફર્નિચર થઈ ગયું તો સાથે સાથે હવે એને કલર એ કરાવી નાખે એટલે રોય પાછું બીજી વાર ધૂંઝાડા જેવું થઈ જાય, ફરીથી ક્લીન મકાન થઈ જાય. અને પછી હું તમને હોમ ટૂર આપીશ, મસ્તનો વિડીયો લઈને આવીશ હોમ ટૂરનો. તેની અંદર આપણે હોમ ટૂર કરશું અને હું તમને હોમ ટૂર મારો કરાવીશ કે કેવું છે અમારું મકાન. તો પહેલાં પરફેક્ટ અમારું મકાન થવા દ્યો, ત્યારબાદ આપણે હોમ ટૂર કરશું.
लेकर एरोप्लेन तक हर इंडस्ट्री पर टाटास ने अपनी छाप छोड़ी है। और तो और क्रिकेट को बचाने में भी टाटा का
हाथ चले तो जीतेंगे, हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे, जीतेंगे सारे दावे सारे वादे जीतेंगे, जीतेंगे मंजर को हर मुश्किल को जीतेंगे, जीतेंगे सबकी नजरें सबके दिल को जीतेंगे, साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे, हम साथ चले तो जीतेंगे। यही तो मजा है किया जो किसी ने नहीं हम करेंगे।
અત્યારે ભાખરી થાય છે અને એક બાજુ જો બધું ખાલી કરી નાખ્યું છે, કારણ કે કાલે થશે અહીંયા કલર. અહીંયા બધે જ્યાં લાદી નથી ને ત્યાં છે આ સાઈડમાં ને અહીંયા બધે. ગાઈસ, બીજા દી બપોર થઈ ગઈ છે. કાલે મેં તમને કીધું બધા કામ કરે છે, પછી કંઈ કામ હતું નહીં. તો અત્યારે જો અહીંયા એમ નમ બધું એઝ it is પડ્યું છે. હું સ્કૂલેથી આવી ગઈ તો નીચે બધું કામ ચાલુ છે. અહીંયા એમને કપડાં સુકાય ને બધું એમનેમ. અને અહીંયા જો એમનેમ અને ઉપર કલર થઈ ગયો છે મસ્ત મજાનો.
અને જો નીચે પણ બધું કાઢ્યું છે. હવે મેં ટી શર્ટને સ્કૂલનું પહેરાવી રાખ્યું, કારણ કે નીચે લેવા જવાનો ટાઈમ. અને અહીં જો એમનું પડ્યું છે આ બધું સેટી, બે સેટીની માથે બધું રસોડાનો અડધો સામાન છે. બધા કુંડા નીચે ઉતાર્યા અને એક બાજુ અહીંયા હાલે કામ. જો અહીં કલર મસ્ત મજાનો થઈ ગયા. આખું થઈ જાય ને તે દેખાડીશ. અત્યારે બહુ નહીં દેખાડું, કારણ કે હોમ ટૂરમાં હું તમને દેખાડી દઈશ. તો જો અત્યારે કામમાં પપ્પા હજી થોડુંક થોડુંક દરવાજાનું કરે, ભાઈ કલર કામ માટે તો છે જ, ઓલા ભાઈ આવ્યા છે તે. બાકી તો બીજું કાંઈ નહીં. બેઠા બેઠા ઘડીકમાં તો ફોન જોઈ લે. બાકી અત્યારે કંઈ કામ નથી, પછી વાંચવા બેસું, કારણ કે અત્યારે તો હું બધા ચોપડાને એવું બધું મારું નીચે પડ્યું. આ બધા અહીંયા ચોપડાને એવું બધું નીચે પડ્યું છે, તો શું કરવું? નીચે લેવા જાય નહીં, કલર કામ ચાલુ છે. બધું પેક થઈ ગયું હોય તો હવે કલાક દોઢ કલાક જ કીધું બધું થાય ત્યારે જ લેવા જઈશું. ચાલો અહીં બેઠા છે શાંતિથી, કંઈ નવું અપડેટ હશે તો કહીશ. અને આજે કંઈ રસોડામાં કલર કામ ચાલે છે તો કંઈ જમવાનું પણ બહારથી જ લેવા જવું જોશે. તો ચાલો મળીએ છીએ. ગેસ તો બપોર થઈ ગયું છે ને મેં તમને કીધું હતું એમ કે તૈયાર છે જમવાનું. બપોરે જમવામાં છે દાળ પકવાન ને ગુજરાતી થાળી. તો હમણાં તો બપોરે અને રાતે તો જમવાનું છે તે તૈયાર જ હશે. તો ચાલો બધા જમવા. ગેસ તો તમે જોયું કે જમવામાં હતું દાળ પકવાન હતું, પછી સાથે સાથે હતું બે ડીશ હતી ગુજરાતી થાળી. અને જો એ મસ્ત મજાનો એકદમ તડકો આવે અત્યારે. આ ખુલ્લું છે અત્યારે, કારણ કે કલર ઉપર થતો હતો. અને બધું એમનેમ છે, એમ મેં તમને દેખાડ્યું. ચલો નીચે જઈને જોઈએ શું છે. તો જો જઈએ, અહીંયા છે ઘાઈ ગયું હે બધું. જો કલર થાય છે, ફ્રીજ ને એવું બધું ઢાંકી દીધું છે અત્યારે. ગાઈસ, તો મેં તમને કીધું હતું કે કલર જો બાકી છે, તો જો અહીંયા બીજો હાથો કલરનો મરાય છે, આ ભાઈ મારે છે. અને એક બાજુ આપણે વાંચવા બેઠા છીએ ને જો અહીંયા કલર કામ ચાલુ છે. ગાઈસ, તો ફાઇનલી છે તે કલર કામ થઈ ગયું છે અને સાથે સાથે મારે સ્કૂલેથી આવી ગયા છે સિલ્ડ. તો ચાલો હું તમને પહેલાં એ દેખાડું. ગાઈસ, જો આ સિલ્ડ છે, જે નવમામાં મારે ફર્સ્ટ રેન્ક આવ્યો હતો તે સિલ્ડ છે જો. અને હજી બીજું પણ છે. અને જો આ સિલ્ડ છે તે આપણે આવી ગયું હતું આઠમા ધોરણમાં સેકન્ડ રેન્ક આવ્યો તે. તો જોઈ લ્યો બે સિલ્ડ.
ને સાથે સાથે છે તે કલર કામ કમ્પ્લીટ થઈ ગયું છે. જો મસ્ત મજાનું બધે કલર થઈ ગયો છે અને સાવ બધા થાકી ગયા છે. અને આ પાછી સેટીને એવું ગોઠવી દીધું છે આ બધું. જો અત્યારે જ સાફ સફાઈ કરી નાખી નીચેના ફ્લોરે. અહીંયા રસોડામાં હજી કલર કર્યો છે, પણ હજી અહીંયા ભીનું હોય એટલે અહીંયા ના પડી છે અત્યારે બધું મૂકવાની. તો એ કાલે કાલે તો થઈ જ જશે. બાકી જો બધું આ બધું ક્લીન થઈ ગયું છે ને અહીંયા છે બધું હજી ધોવા ઉટકવાનું બાકી છે, તો આ બધું હવે સાફ કરી નાખીએ. અને જો અત્યારે હજી રસોડામાં ગોઠવાનું નથી બપોરની જેમ બહુ એટલું બધું, તો અત્યારે પણ આપણે તૈયાર રસોઈ લાવવાની છે. તો પપ્પા ગયા છે લેવા અને આજે છે થોડુંક લેટ થઈ ગયું હતું જમવા, 9:15 હજી આવે ક્યારે, 9:15 થઈ ગયા છે. તો બસ આપણે જમી લઈએ. ગાઈસ, તો જો મેં સાથે સાથે કલર કર્યો તો મેં કીધું છે ને એ કુંડા પણ આપણે એક સરખા કલરના કરી નાખે, કારણ કે એક લાલ હોય કે એક વધારે ઓલું હોય. તો જો આ અકોર્ડિંગ જ કર્યું છે, જે આ પાળી છે ને તે રીતે જ અહીંયા કુંડામાં પણ કલર કર્યો છે. આપણે બધા કુંડામાં સેમ જ કલર છે. જુઓ તમે, થોડાક છોડ છે તે સુકાઈ ગયા છે તડકાના કારણે, પણ આ છોડ છે તે એકદમ મસ્ત મોટું થઈ ગયું છે અને જો બહુ જ મસ્ત લાગે છે. અને સાથે સાથે જો સામે છે ને તે પાંચે પાંચ કુંડામાં જો ચાર કુંડા છે ને તે એમાં પણ સેમ કલર કરી નાખ્યો છે. જુઓ તમે, અને વચ્ચે છે તુલસીમાનું કુંડું, તો તે પણ લુક મસ્ત આવે છે. અને બાકી તો આ બધા કુંડા છે જ. તો જો આવી રીતે હજી ગોઠવાનું વાર છે. અને અહીંયા પણ કલર હવે થઈ ગયો છે ઉપરના માળે પણ. અને અહીંયા બધું ક્લીન પણ અમે કરી નાખ્યું છે. અમારા મમ્મી ને પપ્પા ઉપર પણ ક્લીન કરે છે અત્યારે જો. અને અત્યારે અહીંયા હથિયારો એટલું બધું ક્લીન ન લાગે, પણ તો એટલું મસ્તનું ક્લીન કરી નાખ્યું છે. ઉપર વહી ગઈ છે, જો હું તમને દેખાડું, જલ્દી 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 જલ્દી. જો હવે જાય છે આ સેટી ઉપર. અને હવે છે તે સેટી ઉપર જ રહેશે, કારણ કે અહીંયા મસ્ત મજાની જગ્યા થઈ જાય ને ફર્નિચર કર્યું છે તો દરવાજો ખુલે. આ જો ગાઈડલા જે અંદર રાખવાના છે, કારણ કે સેટી ઉપર હતા. અને જો એકદમ મોટો રૂમ હવે લાગશે. અહીંયા બધે કલર થઈ ગયો છે તો તમને મેં દેખાડી દીધું. અને અહીંયા તમને હમણાં દેખાડું, મસ્ત મજાના કુંડા એક સરખા ગોઠવાઈ ગયા છે. અને અહીંયા પણ જો કેવા મસ્ત લાગે છે, જોઈ લ્યો તમે, કલર સાથે મેચિંગ થઈ ગયા છે એકદમ. અને સાથે સાથે જો આપણે અહીંયા લાભ શુભ, મેં શું કીધું, ગૃહ આવશે. અહીંયા જો મસ્ત મજાનો આ શુભની અંદર લાભની અંદર મસ્ત મજાનો આમ આવી ગયો છે ગૃહ જો. અને અહીંયા પણ ગણપત દાદાની અંદર પણ, અને અહીંયા લાકડાનું ઓલું હતું તો ત્યાં પણ મસ્ત મજાનું છે તે કલર થઈ ગયો છે.
જો આવી રીતનો લાગે છે આપણો સેફ્ટી ડોર. જો હવે કમ્પ્લીટ થયો આ સેફ્ટી ડોર. અને અહીંયા છે ને તે અહીંયા કલર કર્યો છે, એટલે એકદમ મેચિંગ જ કલર આવી ગયો છે. અને આ લાદી સાથે પણ એકદમ મેચિંગ થઈ ગયો છે કલર. હજી આ ફળિયું ને એવું બધું સાફ કરવાનું બાકી છે. બાકી તો ચાલો હજી અહીંયા જો, અહીંયા પણ ગૃહ તમને દેખાડીએ એમ પાછળના, અહીંયા પણ એવી રીતે જ છે. જરીવાળો ગૃહ છે તે ભરાઈ ગયો છે મસ્ત મજાનો. જો એ પણ કંઈક આવું લાગે છે. અને સાથે સાથે છે તો અહીંયા પણ જો મસ્ત મજાનો કલર થઈ ગયો છે. અને અહીંયા આપણે હતો એ જ કલર માર્યો છે, પણ વધારે આમ ચમકે છે અત્યારે. કેમેરામાં તો દેખાતું ન દેખાતું નથી ખબર, પણ રિયલમાં બહુ મસ્ત લાગે છે અત્યારે જો. અને આ છે આપણું રસોડું, જો મસ્ત મજાનું છે તે ગોઠવાઈ ગયું છે. પાછું ત્રીજી વાર અમારે છે તે ઘરની સાફ સફાઈ થઈ ગઈ એવું લાગે, કારણ કે જો અહીંયા બધું એકદમ ગોઠવાઈ ગયું છે, કારણ કે અહીં કલર અહીંયા કર્યો છે. જો અહીંયા પણ આવી રીતે કલર કર્યો છે પથ્થરની અંદર, અહીં ઉપર બધે. તો આ પણ ફરીથી પાછું મસ્ત મજાનું ગોઠવાઈ ગયું છે. અને આ બાજુ છે તેમ જો પાછી આપણે બરણી એકવાર તો ધોઈતી આપણે ઉટકી હતી ક્યારે, દિવાળી વખતે. અને અત્યારે તો ખાલી આમાં લુઈછી છે ને તો પણ જો એકદમ ચમકે છે. જો એકદમ મસ્ત રસોડું પણ લાગે છે. ઉપર બધે ગોઠવાઈ ગયું છે. સાથે સાથે આ રૂમમાં જોઈએ તો આ રૂમમાં પણ એમ જ છે. અહીંયા ફર્નિચર ફૂલ એકદમ થઈ ગયું છે અને સાથે સાથે કલર પણ થઈ ગયો છે. અહીંયા બહુ એટલો ફેર નહીં લાગતો હોય, કારણ કે ખાલી છતમાં જ કલર હતો. અને સાથે સાથે આપણું મંદિર તમે જોયું આના પહેલાંના બ્લોગમાં છે, એટલે ડિટેલમાં ત્યાં નહીં કહું, કારણ કે પહેલાં જે મંદિરનું જે ન જોયું હોય તે ઓલા બ્લોગમાં જોઈએ છે. અને સાથે સાથે જો આપણે અહીંયા પણ આમાં આ મારી દીધું છે, એટલે આપણે ઓનલાઈન મગાવ્યા હતા ગણપત દાદા, કારણ કે અહીં ખાલી ખાલી મંદિરમાં લાગતું હતું. આમ થાય ગણપત દાદા આ તો છે, પણ અત્યારે હવે નવી નવી ફેશન આવે છે ને તો લઈએ. જો અહીંયા છે ને અહીંયા છે તે આ મહાદેવ ભગવાનને બેસાડી દીધા છે. ને આ જો યુનિક દીવડો કેટલો મસ્ત છે, પણ એ અત્યારે શો પીસ રાખ્યો છે. ને આપણા કાના છે. જો આ છે કંઈક મંદિરનો લુક. બસ તો ગાઈઝ, અહીંયા જ આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ. Bye, take care. અને હવે મળીએ છીએ કોઈ નવા બ્લોગમાં. બ્લોગ તમને કેવો લાગે? બ્લોગમાં બહુ ખાસ નહીં હોય, પણ અત્યારે જો કલર કામ ચાલે છે તો બધું એમનું આડેધડ હતું ને હવે જ કમ્પ્લીટ થયું છે. ઉપર પણ હજી કમ્પ્લીટ થવાનું બાકી છે. મમ્મી ને પપ્પા છે તે ઉપર કમ્પ્લીટ કરે છે બધું. તો બાકી તો બીજું કાંઈ નહીં. અને હવે તમારે કેવા બ્લોગ જોઈએ છે? આવતા બ્લોગમાં હું ફ્રી હશું હા લગભગ, તો હું તમને આપી જ દઈશ હોમ ટૂર, તો એ જોવાનું ભૂલતા નહીં. બાય, ટેક કેર, મળીએ છીએ કોઈ નવા બ્લોગની અંદર ફરી પાછા. ચાલો, આ વ્લોગને છે લાઈક કરી દો, શેર કરી દો અને જલ્દી જલ્દી છે તો સબસ્ક્રાઈબ કરી દેજો.